ફોર વ્હીલ કાર વેચવાની છે. ગાડીની ડિટેલ તમને વીડિયો અંદર મળી જશે, તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરજો. ગાડીની ટોટલ ડિટેલ મળી જશે તમને વિડીયોની અંદર. વીડિયો છેલ્લે સુધી જોવાનો છે. વીડિયો સારો લાગે લાઇક કરજો, શેર કરજો અને આવા વીડિયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. મારુતિ સુઝુકી ઝેન ગાડી વેચવાની છે. ઝેન એસ્ટીલો તમે વીડિયો અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલની કાર છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી પણ છે. ગાડી આખી શોરૂમ કન્ડિશન છે તેવું ઓનરનું કહેવાનું છે. કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં ગાડી અંદર પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, સેન્ટ્રલ લોક, એસી ચાલુ, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ અને આ ગાડી જેન્યુન માત્ર છાસઠ હજાર કિલોમીટર જ ફરેલી છે. એન્જિન પાવરફુલ, ટીપટોપ કન્ડિશનમાં આખી ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ગાડી વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. સેકન્ડ ઓનર કાર છે, બે હજાર અને અગિયારનું મોડેલ છે અને ગાડીનું પાર્સિંગ પણ અત્યારે ચાલુ છે. સડો જોવા નહીં મળે. ચોખ્ખી નોન એક્સિડન્ટ કાર છે, નોન એક્સિડન્ટલ કાર અને ટાયર પણ ચારે ચાર સારા જોવા મળશે. એન્જિન પાવરફુલ, ટીપટોપ આખી કાર, લાઇટ પણ બધી ચાલુ છે. કિંમત એક લાખ અને પંચાવન હજાર. કિંમતમાં નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ગાડી લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વીડિયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. તોતેર પાંચ એકાણું વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.